Airtel માટે તપન એક વ્યૂ લઈ લઈએ. આજે ઓવરઓલ ટેલિકોમ કંપનીઓ જે આપણે રિલાયન્સ પર ફંડામેન્ટલ્સ ચર્ચા થઈ ગઈ છે, 1.5% મજબૂતી અત્યારે ભારતી એરટેલના કાઉન્ટર પર પણ આપણને જોવા મળી છે અને અત્યારે જે કારોબાર થઈ રહ્યો છે 1920ની આસપાસ, પરંતુ લોંગ ટર્મ માટે કઈ રીતના એક વ્યૂ રાખી રહ્યા છો એરટેલ પર?
Bharti એરટેલની વાત કરીએ, ઓફકોર્સ એ આઉટ પરફોર્મર રહ્યું છે ને રહેશે પણ ખરું, કેમ કે જે રીતે એમનું આરપુ છે, ARPU I think one of the highest છે માર્કેટમાં. I think 250ની આજુબાજુ જે લાસ્ટ ક્વાર્ટરલી રિઝલ્ટમાં આવ્યું અને એ આગળ જઈને પણ વધશે, કેમ કે I think pricing આવશે આગળ જઈને ટેરિફ હાઇક, તો ટેરિફ હાઇક જે રીતે આવશે ને આ લોકોને ડાયરેક્ટલી બોટમ લાઇનમાં ઇમ્પેક્ટ આવે છે. આગળ કેપેક્સે ઘણું મોટું છે ને અહીંયાથી એવું લાગે છે કે 280ની આજુબાજુ 2026 સુધીના એન્ડમાં સુધીમાં આરપુ જશે. તો આરપુ આટલું વધવાથી શું થાય છે, બેઝિકલી એમને કેવું થશે કે અહીંયાથી માર્જિનમાં સારો ઇમ્પેક્ટ આવશે અને આગળ જઈને ઓવરઓલ મને લાગે છે કે પ્રોફિટેબિલિટીના માર્જિન પણ એક્સપાન્શન થઈ શકે છે. ઓફકોર્સ કેપેક્સ મોટું છે એટલે ઇન્ટરેસ્ટ બર્ડન રહેશે, પણ એમના જે ઓવરઓલ આફ્રિકન જે ત્યાં પણ જે બિઝનેસ છે એ પણ સારો ચાલી રહ્યો છે અને રેવન્યુ સારું એવું વધશે અહીંયાથી એવું લાગે છે. અને જે રીતે વોડાફોનની હાલત છે, I think ઘણું બધું શિફ્ટિંગ પણ થશે વોડાફોનથી જીઓ અને એરટેલ તરફ. I think અગર તમે એમનું બ્રોડલાઇન બિઝનેસનું પણ જુઓ તો એ પણ I think ગયા જીઓ કરતાં વધારે સારું ચાલ્યું. તો એ બધા તમે જુઓ અને મેનેજમેન્ટ ઘણું કેવું ને ઓવરઓલ બુલિશ છે આગળ જઈને. તો આ બધું જોઈને એવું લાગે છે કે ભારતી એરટેલ ઓફકોર્સ 1900 રૂપિયાની આજુબાજુ ઓફકોર્સ કહી શકે કે ફૂલ્લી પ્રાઇસ છે, પણ થોડું પણ નીચે આવે I think આ એક બાય ઓન ડીપ હંમેશા એક કેન્ડિડેટ રહેશે અને લોંગ ટર્મ માટે તમારા પોર્ટફોલિયોમાં રહી શકે એવો સ્ટોક છે.
લોંગ ટર્મ માટે એક.